હે પાણી હે મારી હે મા ભવાની માં
ચલ. તમે
હે પ્રભુ પ્રભુ,
સાઈડમાં થાળી મેલો ને સાઈડમાં.
હે પ્રભુ પ્રભુ,
મારા બાપ
હે રાવણો હારો ખૂબ મારા ધણીના આને આ દીવાની દીવટની ખૂબ લે કે મારા ગોગાના ચેહરને ખૂબ રોમ રોમ ભાઈ.
મામા
ટાઈમ કદાચ ભગવાન ભલીન માતા થઈને આવી
હા ભાઈ, મારે તો જીવવાના જ બાપા તારા વધારે
કે કદાચ આ રાવણે ભગવાન મારી લાજ રાખતા હશે
રાખશે.
ના.
અને આ વેણ થાય ભાઈ, પ્રભુ જો રાખતા હોય વેણ ને સંભાળે.
એ ભાઈ વેણ. હે મારા બાપ.
બોલ ભાઈ,
ખમા ખમા.
ઓ ભલો ભલો વાત દે મારા નાની ગોવાડી છે, ખબર ઓછી પડે, બધું પાલન હાલ તો છે. વાત સાચી છે. આ તો નાની કુવાડી છે, પાલન હાર તો છે.
હે પ્રભુ પ્રભુ
મારા કરે મારી
વેણ છે ભાઈ.
તે વેણ બા.
એ મોટું બાવળિયું
વિડીયોમાં થોડું રહેવા દે બે મિનિટ.
ઘણી ખમા રાવડા ને
ટાઈમ કોણ કિસા
મેળાવડા ને ખમા.
ખમા ખમા બાપ.
જો ભાઈ આ વધાવો થાય, મારો પ્રભુ રાખે મારી લાજીઓ.
કિસા કિસા હાથમાં ભાઈ હાથમાં હાલતો રખણ.
તમારે મળે ઘણો તમે વધારે.
એ હારો રાય મારી છવી છે કે એ એ છવી ગણ હોય જ મેલે મોચી હરાવી શું ભાઈ.
વાહ.
ખમા ખમા માં
માં મારી
સવી છે બા. એ વધાવા છે ભાઈ.
એ હજાર હોય જ મેલે કે એ એ
થઈ ગયા.
હાજો માડી હાજો.
એ આ ગોમ વાઘ માતા શું
ખમા ખમા માં.
બાપા.
તળિયો હારો આ સંદનીના ભગવાન નશારાય મલ મોગો મેમલો ભલો કોસો.
ભલો ભાઈ.
એ ઓહતા યા છે ઓહતા મેલવા દાશો આ ઉસ્પલો શિવ શંકર ભગવાન એમ કે છે.
આ તમારો ફૂલ મારો નાથ કાશીને થોપડે લીખેલી છે. મલ મજા કરો. હું બહેણેથી ભાલો ગોગો ભલો ગોસો
બસ બસ ભલો ભલો જુએ બાપુ.
ધન છે બાપા ગોગા તમે.
તારા અવતારને તને ખૂબ
બોલ્યો છે નહીં, બોલ્યો છે એટલો ભગવાનને સોપડે લેખ લખીને બોલો તો મોજહાર ન કેવરો.
વિશ્વાસ છે ભાઈ બાપુ.
આ તો આ મેળાવડે આ સંદણીએ મલાને ખમા કેવો છે.
બાપુ તો વણ તો વણ આવતો અટકી રે બા. એના ભગવાન વાલો હોય તો એમ કે કેવા લોકો હોય તો
હે આટણે તો લાઈમાં
ભાઈ
મારા ભગવાનના આ દેવીના મેળા છે ને, ગામો ગામથી દેવીઓ મેળો હાચવવા આવે છે
આશી આશી હોય એની આશી
અને મેળો હાચવીને મેળાની હવની ઘડી જશે.
હોય
તહુ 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 આશગતિઓ દઈ જશે. એ મારો નાથ આ ભૂમિ કાયમે લીલી લીસી, આવું મારા ગોગાના ભગવાન કહે છે.
બાપુ
ખમા ગોગા ખમા, દયા રાખજે, રક્ષા કરજે.
વાવરે.
પાવળી આવો.
હે મલારી છે તારો આ વેર થાય જોડે ભાઈ નશા.
છે. ના બતાવો બતાવો છે ભાઈ. હોય ભાઈ બતાવો.
એ બોલવા દેજે,
હે
બોલવા દેજે, પાણી પાણી પાવ,
અહીંયા તો કેવા આપણા પણ
પાણી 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 પાવ.
કમાન મજા
હે અટણે તો ખૂબ મજા કોસો નશા. આ મેળે મારો ભગવાન ભલો કહે છે.
બાપુ
કિસા થોડોક સાઈડ ઉપર બે વાગે.
કદાચ નશા વધાવો થાય,
કેશા થોડું
હા, તો હવે
હારવા વધાવો થાય ને વધાવો
પાવળી
મૂકી દીધી એને
સંભાળ
પાવળી મત.
પાવડિયા વાળાને મારે હાકી ગયા તો હાકી ગયા આવવાનો મારે હવે.
હા, આવવું પડશે.
હા, હાકી ગયા એમાં આવે હો.
અરે
એ પાવડીએ ભૂકો આવો. રામ રામ.
આવરા.
વાહ બાપો દેરા.
માટે નહીં.
બાપુ.
હે નશા અટણે તો માતા ચહેર થઈને આવી છો અને લેર કો છો. આ ગોમને મજા, ગોમને કોટે મજા, ના મેળા ને મજા. અને નશા તો એકવી કણો હોય, એકવી કણો જ મેલી દે. હું કદાચ મારો નોમ ચેહર છે આટણે.
બાપુ બાપુ
હરિયો
હા ખમા.
એ બોલશો એટલો પડશો. આ ગોમને ભલો, આ ગોમના ગોંદરા ને ગાય ને ભલો રાવણા.
ખમા બાપુ.
બાપુ બાપુ.
એક લાઈ એક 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 વાળે.
નશા ભેળે રહીને કદાચ અવસર તારો સુધરી જાય છે.
લો
નશાઓ શિગોતર કે છે.
મારે ખમા બાપુ દરિયાની રાત ખમા મારી માં.
જો વિરોધ છે ભાઈ.
ગોગો બાવળિયો ખમા તમે ખરાબ છે. વિચારે વિચારીને બોલો, વિચારે વિચારીને દોડો.
હે આ મેળાવડે મજા આયો, મહેમાન ને મજા, ગોમના ગોધાને ગાય ને મજા, બાળ બચ્ચાને મજા. આવું મારા ગોગાના ભગવાન કે છે ભાઈ. ગોગો પાવટીઓ ખૂબ સારું આ કરે ભગવાન.
ઓ કાશીના ભગવાન છે.